નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી શહેરના વિજલપુર વિસ્તારમાં આવેલ કૈલાશનગર અને વિઠ્ઠલ મંદિર વિસ્તારના લોકોએ તેમના વિસ્તારમાં નાખવામાં આવતા વોડાફોનના ટાવર બાબતે વિરોધ નોંધાવી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. કૈલાશનગર અને વિઠ્ઠલ મંદિર નજીકના વિસ્તારમાં એક ચાર માળના બિલ્ડિંગના ધાબા પર વોડાફોન કંપનીનું ટાવર ઊભું કરવાની થઈ રહેલી તજવીજને લઈને ત્યાંના રહીશો દ્વારા નવસારી જિલ્લા કલેક્ટરને આ મોબાઈલ ટાવર લગાવવામાં આવે તો નીચે લેબોરેટરી પણ છે અને નજીકમાં શાળા અને હોસ્પિટલ પણ આવેલી છે. આ વિસ્તારમાં ગીચ વસ્તી હોવાને કારણે આ મોબાઈલ ટાવર દ્વારા ફેલાનાર રેડિયેશનથી બાળકોના સ્વાસ્થ્ય સહિત અહીં રહેતા લોકોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડી શકે તેમ હોવાથી આ મોબાઈલ ટાવર લગાડતા પહેલા આસપાસના સ્થાનિકોની કોઈપણ જાતની પરમિશન લીધા વગર તેને ઊભું કરવામાં આવનાર હોય તેનું કામ અટકાવી દેવા માટે કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
સમસ્યા શું છે કે ભાઈ, અમારે પરમિશન કોઈને લીધી નથી આ લોકોએ આજુબાજુવાળાની, અને એ લોકોને ડાયરેક્ટ જબરદસ્તીથી ટાવર બેસાડવાની કામગીરી ચાલુ છે. એ લોકોને અમે એમ લોકોને સમજાવ્યો અમારી રીતે, નથી સમજતા. કાલ ઉઠીને કંઈ પ્રોબ્લેમ થશે તો મકાન માલિકની તથા પેલા ટાવરવાળા લોકો, સંચાલક, એ લોકોની પૂર્ણ જવાબદારી રહેશે. અમારા બાજુમાં સ્કૂલ છે, પાછો દવાખાનો છે, એ બિલ્ડિંગના નીચે લેબોરેટરી છે, તો બી એ લોકો મનમાની કરતા છે. કાલ ઉઠીને કંઈ જાનહાનિ થશે તો એ લોકોની મકાન માલિકની તથા સંચાલકોની જવાબદારી રહેશે. અમારી પરમિશન વગર આ ડાયરેક્ટ દાદાગીરીથી ચાલુ કર્યો છે. એ ભાઈનું નામ છે રોહિતભાઈ તારાચંદભાઈ હરને તથા પિન્ટુભાઈ તારાચંદ હરને તથા છોટુભાઈ છે. એ લોકોએ સમજાવ્યો તો બી નથી માનવા તૈયાર, એટલે અમારે આગળ વધવું પડશે. આવેદન એ જ આપવાનું છે કે આ હજુ કામગીરી હવે એ લોકો પાઇપ બાઇપ લાવેલા છે, હજુ કાંઈ બહાડેલું નથી. એના પહેલાં અમે આવેદનપત્ર આપવા આવ્યો. કલેક્ટરશ્રીને એટલી જ વિનંતી છે કે આ બધું જે છે, આ લોકોની દાદાગીરીથી જે ચાલતું છે એ અમારે ચલાવવાનું નથી. આ સ્કૂલ છે, દવાખાનું છે, તો બી એ લોકો માનવા તૈયાર નથી.